મ્યુઝ હાઈસ્કૂલની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ધોરણ 10, વિષય વિજ્ઞાન, પ્રકરણ 8, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, ભાગ 3. કલિકા સર્જન. ટૂંકનોંધ લખો. કલિકા સર્જન. યીસ્ટમાં નાની કલિકા જેવી બાહ્ય વૃદ્ધિ પામેલી રચના કોષ સપાટી પરથી અલગ પડે છે અને સ્વતંત્ર સજીવ તરીકે વૃદ્ધિ પામે છે. કેટલીક વખત આ પ્રક્રિયા 3થી 4 વખત સતત થતાં શૃંખલામય વસાહત રચાય છે. યીસ્ટમાં કલિકા સર્જન દર્શાવતી આકૃતિ છે. યીસ્ટનો કોષ, વિકાસ પામતી કલિકા, નવી કલિકા અને કલિકાઓની શૃંખલા આપણને આકૃતિમાં નજરે પડે છે. કેટલાક નીચલી કક્ષાના પ્રાણીઓ, ઉદાહરણ તરીકે હાઇડ્રા, કલિકા સર્જન માટે પુનર્જનનની ક્ષમતાવાળા કોષોનો ઉપયોગ કરે છે. હાઇડ્રામાં શરીરની બહારની સપાટી પર કોષોનું વારંવાર વિભાજન થવાને કારણે એક સ્થાન ઉપસી આવે છે. આ ઉપસેલો ભાગ કલિકા છે. તે વૃદ્ધિ પામી બાળ સજીવમાં ફેરવાય છે. બાળ સજીવ પૂર્ણ વિકાસ પામી પિતૃ શરીરથી અલગ થાય છે અને સ્વતંત્ર પ્રાણી હાઇડ્રા બને છે. પિતૃ હાઇડ્રામાંથી કલિકાનું નિર્માણ થાય છે, પછી બાળ હાઇડ્રા નજરે પડે છે અને બાળ હાઇડ્રા પિતૃથી અલગ પડતો દેખાય છે. વાનસ્પતિક પ્રજનન. વાનસ્પતિક પ્રજનન એટલે શું? તેના ફાયદા જણાવો. કેટલીક વનસ્પતિઓના મૂળ, પ્રકાંડ અને પર્ણો અનુકૂળ પરિસ્થિતિઓમાં વિકાસ પામી નવા છોડ અથવા તો સંતતિનું નિર્માણ કરે છે. તેને વાનસ્પતિક પ્રજનન અથવા તો વર્ધી પ્રજનન કહે છે. વાનસ્પતિક પ્રજનનના ફાયદા. 1. વાનસ્પતિક પ્રજનનની તકનીકો જેવી કે કલમ, દાબ કલમ અને આરોપણનો ઉપયોગ ખેતીવાડી એટલે કે કૃષિમાં શેરડી, ગુલાબ, દ્રાક્ષ જેવી ઘણી વનસ્પતિઓના ઉછેરમાં કરવામાં આવે છે. 2. વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉગાડાતી વનસ્પતિઓ બીજ દ્વારા ઉગાડાતી વનસ્પતિઓની સરખામણીમાં વહેલા પુષ્પ અને ફળ ધારણ કરે છે. 3. જે વનસ્પતિઓએ બીજ ઉત્પન્ન કરવાની ક્ષમતા ગુમાવી દીધી છે તેમનો ઉછેર વાનસ્પતિક પ્રજનન દ્વારા થઈ શકે છે. ઉદાહરણ તરીકે કેળા, નારંગી, ગુલાબ, મોગરા વગેરે.
વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉત્પન્ન થતી બધી વનસ્પતિઓ આનુવંશિક રીતે તેમના પિતૃ છોડ સાથે સમાન હોય છે. આકૃતિમાં આપણને બટાટામાં વાનસ્પતિક પ્રજનન નજરે પડે છે. બટાટું, તેમાં ઉત્પન્ન થતી નાનકડી કલિકા. ટ્રેમાં રાખેલા બટાટામાં કલિકાનું અંકુરણ થાય છે.